ગૌમાતાને રાજ્ય માતાનો દરજ્જો મળે તે માટે અનશન પર બેઠેલા એકલધામના મહંત દેવનાથ બાપુના ઉપવાસનો આવ્યો અંત. સરકાર સાથે મંત્રણા થઈ અને ગૌમાતાને મળશે ગુજરાતમાં રાજ્ય માતાનો દરજ્જો. બપોરને ભાગે બાહેંધરી સાથે એકલધામના મહંત દેવનાથ બાપુને કચ્છના ચૂંટાયેલા પ્રતિનિધિઓ કરાવશે પારણા. ગૌમાતાને રાજ્ય માતાનો દરજ્જો મળે તે માટે અનશન પર બેઠેલા એકલધામના મહંત દેવનાથ બાપુને મળ્યું સમર્થન. છેલ્લા 9 દિવસથી અનશન પર બેઠેલા એકલધામના મહંત દેવનાથ બાપુના સમર્થનમાં આવી અનેક ગૌશાળાઓ. આજે બપોરના કરાવાશે પારણા.
હા, આજે ઉપવાસનો નવમો દિવસ છે. 9 દિવસ થયા છે અને અમારો જે ઉપવાસની અંદર માંગણી હતી કે ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો મળવો જોઈએ, તો એ વિષયને લઈ અને અમારા પૂજ્ય સંતોને અને અમને મુખ્યમંત્રી ત્યાંથી આગ્રહ આવ્યો કે મુખ્યમંત્રી સાથે એકવાર મુલાકાત કરો. મુખ્યમંત્રી આમંત્રિત કર્યા. અમારા સંતો અહીંયાથી ગઈકાલે ગયા, મુખ્યમંત્રી શ્રીને મળ્યા અને મુખ્યમંત્રીએ સાથે ચર્ચા થઈ. મુખ્યમંત્રીએ બાંહેધરી આપી, એને ખાતરી આપી, ચોક્કસ તમારો જે મુદ્દો છે એ એકદમ સાચો છે અને અમે એ મુદ્દો ઉપર એગ્રી છીએ. આવા વાળા ટાઈમમાં જલ્દી એ એક કાયદામાં પરિવર્તિત થાય અને કાયદો બને અને ગાય માતા રાજ્ય માતા ઘોષિત થાય એવી હું તમને ખાતરી આપું છું. ચોક્કસ આજે અહીંયાના જો જિલ્લાના જે પણ પદાધિકારીઓ જે કોઈ બી આવવાના છે એ આવવાના છે અને અમારા પૂજ્ય સંતો રહેવાના છે. એટલે 3 વાગે આજે પારણાનો કાર્યક્રમ છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર Shri Pratham Sarees and Lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.